દરરોજ એપીએમસી બજાર ભાવ જોવા માટે આ YouTube channel like, share, subscribe કરો. શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ગોંડલ. તારીખ તેર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ, શુક્રવાર. પ્રતિ વીસ કિલોના ભાવ છે. ઘઉં લોકવન નીચો ભાવ પાંચસો ચોવીસ, ઊંચો ભાવ પાંચસો એંસી. ઘઉં ટુકડા નીચો ભાવ પાંચસો દસ, ઊંચો ભાવ છસો ત્રીસ. કપાસ બીટી નીચો ભાવ એક હજાર એક, ઊંચો ભાવ સોળસો છેતાલીસ. મગફળી ઝીણી નીચો ભાવ આઠસો અગિયાર, ઊંચો ભાવ અગિયારસો એકવીસ. મગફળી જાડી નીચો ભાવ સાતસો પચાસ, ઊંચો ભાવ અગિયારસો છોતેર. મગફળી નવી નીચો ભાવ છસો પચાસ, ઊંચો ભાવ બારસો છન્નું. સિંગદાણા જાડા નીચો ભાવ અગિયારસો એક, ઊંચો ભાવ અગિયારસો છ્યાસી. સિંગ ફાડિયા નીચો ભાવ આઠસો એકોતેર, ઊંચો ભાવ બારસો એકત્રીસ. એરંડા નીચો ભાવ એક હજાર અગિયાર, ઊંચો ભાવ અગિયારસો છ્યાસી. તલતલી નીચો ભાવ બે હજાર એકાવન, ઊંચો ભાવ અઠ્ઠાવીસો એક. જીરું નીચો ભાવ ત્રણ હજાર આઠસો એકાવન, ઊંચો ભાવ ચાર હજાર આઠસો એકસઠ. ઈસબગુલ નીચો ભાવ બારસો એક, ઊંચો ભાવ બાવીસો એક્યાસી. કલંજી નીચો ભાવ બારસો એક, ઊંચો ભાવ ત્રણ હજાર છસો એકત્રીસ. વરિયાળી નીચો ભાવ અગિયારસો છવ્વીસ, ઊંચો ભાવ અગિયારસો છવ્વીસ. ધાણા નીચો ભાવ આઠસો, ઊંચો ભાવ સોળસો એકાવન. ધાણી નીચો ભાવ એક હજાર, ઊંચો ભાવ સોળસો એકાવન. ડુંગળી લાલ નીચો ભાવ એકસો એકોતેર, ઊંચો ભાવ આઠસો એક. બાજરો નીચો ભાવ ત્રણસો, ઊંચો ભાવ ચારસો એકાણું. જુવાર નીચો ભાવ પાંચસો અગિયાર, ઊંચો ભાવ સાતસો એકાવન. મકાઈ નીચો ભાવ ચારસો એકાણું, ઊંચો ભાવ ચારસો એકાણું. મગ નીચો ભાવ બારસો એકાવન, ઊંચો ભાવ સોળસો એક્યાસી. ચણા નીચો ભાવ તેરસો એક, ઊંચો ભાવ ચૌદસો એકતાલીસ. વાલ નીચો ભાવ પાંચસો એક, ઊંચો ભાવ ઓગણીસો એકાવન. વાલ પાપડી નીચો ભાવ પાંચસો અગિયાર, ઊંચો ભાવ સત્તરસો એકાવન. અડદ નીચો ભાવ તેરસો એકાવન, ઊંચો ભાવ સત્તરસો એક. ચોળા ચોળી નીચો ભાવ આઠસો એક, ઊંચો ભાવ ત્રણ હજાર એકસો એકાવન. મઠ નીચો ભાવ આઠસો એકાવન, ઊંચો ભાવ આઠસો એકાવન. તુવેર નીચો ભાવ સોળસો અગિયાર, ઊંચો ભાવ બે હજાર એકાણું. સોયાબીન નીચો ભાવ સાતસો એકોતેર, ઊંચો ભાવ આઠસો એકાણું. રાયડો નીચો ભાવ નવસો અગિયાર, ઊંચો ભાવ એક હજાર એક. રાય નીચો ભાવ અગિયારસો છોતેર, ઊંચો ભાવ અગિયારસો છોતેર. મેથી નીચો ભાવ આઠસો, ઊંચો ભાવ અગિયારસો એક. ગોગળી નીચો ભાવ સાતસો, ઊંચો ભાવ એક હજાર એક્યાસી. કાંગ નીચો ભાવ અગિયારસો એકાવન, ઊંચો ભાવ અગિયારસો એકાવન. વટાણા નીચો ભાવ અગિયારસો એકાવન, ઊંચો ભાવ અગિયારસો એકાવન. સફેદ ચણા નીચો ભાવ ચૌદસો એક, ઊંચો ભાવ ઓગણત્રીસો એકતાલીસ. આ હતા આજના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે જોઈએ જેતપુર માર્કેટ યાર્ડના ભાવ.
શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ જેતપુર. તારીખ તેર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ, શુક્રવાર. પ્રતિ વીસ કિલોના ભાવ છે. મગફળી ઝીણી નીચો ભાવ આઠસો છત્રીસ, ઊંચો ભાવ એક હજાર અગિયાર. મગફળી જાડી નીચો ભાવ આઠસો એકાવન, ઊંચો ભાવ અગિયારસો એકવીસ. ઘઉં લોકવન નીચો ભાવ પાંચસો પચીસ, ઊંચો ભાવ પાંચસો છ્યાસી. ઘઉં ટુકડા નીચો ભાવ પાંચસો એકત્રીસ, ઊંચો ભાવ પાંચસો નેવ્યાસી. લસણ નીચો ભાવ બાવીસો પચાસ, ઊંચો ભાવ ચાર હજાર નવસો છ્યાસી. કપાસ નીચો ભાવ સાતસો પચાસ, ઊંચો ભાવ સોળસો છેતાલીસ. બાજરો નીચો ભાવ ત્રણસો પચાસ, ઊંચો ભાવ ચારસો એક્યાસી. મકાઈ નીચો ભાવ ચારસો પચાસ, ઊંચો ભાવ પાંચસો એંસી. જુવાર નીચો ભાવ પાંચસો પચાસ, ઊંચો ભાવ સાતસો નેવું. એરંડા નીચો ભાવ એક હજાર પચાસ, ઊંચો ભાવ અગિયારસો એક્યાસી. મગ નીચો ભાવ બારસો પચાસ, ઊંચો ભાવ પંદરસો પચાસ. ચણા નીચો ભાવ અગિયારસો, ઊંચો ભાવ ચૌદસો એકતાલીસ. અડદ નીચો ભાવ પંદરસો, ઊંચો ભાવ ઓગણીસો. વાલ નીચો ભાવ છસો, ઊંચો ભાવ અઢારસો પચાસ. તલ નીચો ભાવ ત્રેવીસો, ઊંચો ભાવ છવ્વીસો એક્યાસી. તુવેર નીચો ભાવ બારસો પચાસ, ઊંચો ભાવ ઓગણીસો પચાસ. ધાણા નીચો ભાવ નવસો છ્યાસી, ઊંચો ભાવ તેરસો છ્યાસી. જીરું નીચો ભાવ ચાર હજાર બસો, ઊંચો ભાવ ચાર હજાર પાંચસો પચાસ. ડુંગળી નીચો ભાવ એકસો એકવીસ, ઊંચો ભાવ સાતસો છવ્વીસ. સોયાબીન નીચો ભાવ આઠસો દસ, ઊંચો ભાવ આઠસો એકાણું. મેથી નીચો ભાવ પાંચસો પાંચ, ઊંચો ભાવ બારસો. મઠ નીચો ભાવ પાંચસો નેવું, ઊંચો ભાવ નવસો પાંચ. સિંગદાણા નીચો ભાવ બારસો, ઊંચો ભાવ ચૌદસો નેવું. સિંગફાડા નીચો ભાવ એક હજાર, ઊંચો ભાવ અગિયારસો પચાસ. આ હતા આજના જેતપુર માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે જોઈએ જસદણ માર્કેટ યાર્ડના ભાવ. શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ જસદણ. તારીખ બાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ, શુક્રવાર. પ્રતિ વીસ કિલોના ભાવ છે. ઘઉં ટુકડા નીચો ભાવ પાંચસો, ઊંચો ભાવ પાંચસો છોતેર. બાજરો નીચો ભાવ ત્રણસો ત્રેસઠ, ઊંચો ભાવ પાંચસો પાંચ. જુવાર નીચો ભાવ ચારસો પંચાસી, ઊંચો ભાવ આઠસો ત્રીસ. મકાઈ નીચો ભાવ ચારસો પચીસ, ઊંચો ભાવ ચારસો છ્યાસી. મગ નીચો ભાવ આઠસો, ઊંચો ભાવ પંદરસો પચીસ. ચણા નીચો ભાવ અગિયારસો, ઊંચો ભાવ ચૌદસો અઠ્ઠાવન. વાલ નીચો ભાવ બારસો, ઊંચો ભાવ સત્તરસો પંદર. અડદ નીચો ભાવ બારસો પંદર, ઊંચો ભાવ તેરસો. ચોળા નીચો ભાવ નવસો પચાસ, ઊંચો ભાવ ત્રણ હજાર એકસો સાઠ. તુવેર નીચો ભાવ એક હજાર, ઊંચો ભાવ એક હજાર. મગફળીજી વીસ નીચો ભાવ સાતસો, ઊંચો ભાવ એક હજાર પચાસ.
સિંગદાણા નીચો ભાવ એક હજાર બાવીસ, ઊંચો ભાવ ચૌદસો અગિયાર. સિંગફાડા નીચો ભાવ એક હજાર, ઊંચો ભાવ અગિયારસો અગિયાર. એરંડા નીચો ભાવ અગિયારસો, ઊંચો ભાવ અગિયારસો. તલકાળા નીચો ભાવ અઠ્ઠાવીસો, ઊંચો ભાવ ત્રણ હજાર ત્રણસો છન્નું. તલસફેદ નીચો ભાવ ઓગણીસો, ઊંચો ભાવ છવ્વીસો અડસઠ. રાય નીચો ભાવ પાંચસો સિત્તેર, ઊંચો ભાવ બારસો પચાસ. મેથી નીચો ભાવ છસો નેવું, ઊંચો ભાવ અગિયારસો સત્તાણું. જીરું નીચો ભાવ ત્રણ હજાર નવસો, ઊંચો ભાવ ચાર હજાર સાતસો પચાસ. ધાણા નીચો ભાવ આઠસો એંસી, ઊંચો ભાવ નવસો એંસી. વરિયાળી નીચો ભાવ નવસો ત્રીસ, ઊંચો ભાવ બારસો સાઠ. કપાસ બીટી નીચો ભાવ બારસો, ઊંચો ભાવ સોળસો એંસી. લસણ નીચો ભાવ ચાર હજાર ચારસો, ઊંચો ભાવ ચાર હજાર ચારસો. ડુંગળી કાંદા નીચો ભાવ ચારસો દસ, ઊંચો ભાવ ચારસો દસ. રજકાનું બી નીચો ભાવ એક હજાર, ઊંચો ભાવ ચાર હજાર છસો એક. અજમો નીચો ભાવ ચૌદસો, ઊંચો ભાવ ચૌદસો. સુવાદાણા નીચો ભાવ ચૌદસો સત્તાણું, ઊંચો ભાવ સોળસો ત્રેપન. સોયાબીન નીચો ભાવ સાતસો બ્યાસી, ઊંચો ભાવ આઠસો સડસઠ. ગમ ગુવાર નીચો ભાવ ત્રણસો, ઊંચો ભાવ ત્રણસો. આ હતા આજના જસદણ માર્કેટ યાર્ડના બજાર ભાવ.